જય માતાજી બધાયની. વિડીયો મેં કીધું છે ને બનાવીએ, નકર આમાં કઈ ભેગું થાય નહીં. કામનો બેકરીમાં કામ કરીએ તો ઝીણા ઝીણા પૈસા છે હવામાં ઉડે છે, એના માટે ખાસ બનાવીએ. બાકી અમે બાર કલાક નોકરી કરીએ. માણસ ત્યાં છેતરાય ને ઇન્ડિયામાં સોલા ને ટૂંકમાં દેશી ભાષા મેં વાત છે ને, દેશી ભાષાનો જેન્યુઅન વિડીયો બનાવવો પડીએ, નકર માણસને સમજાતો ને તકલીફ એ થાય. આપણે ક્લીન નથી કહેતા ને, એમાં અડધી વાત તો આપણે આખી સમજતો નહીં, વાત ચોખ્ખી કરવી પડે તારે કામ. બાર બાર કલાક નોકરી કરીએ અમે અને માણસને કામ જડતું ને તો આ બીજી એજન્સી થ્રુ બીજા એજન્સી થ્રુ ઘણા બધા આવ્યા છે, દુઃખી થાય, બરાબર, કામ નથી જડતું. એવા લુલા કેસ જ આવે કાયમ, એકાદો બે એકાદો બે કેસ લુલા જ હોય. તો ભાઈ અમારું કંઈક કરાવો નહીં, અમારું કંઈક કરાવવાનું કઈ ન થાય ભાઈ. આ કે મારા બાપાને બગીચો કે છે, મૂકવું પડે મૂકવું પડે કરે ને, મૂકવું બહુ તમારું સુવિધા જોતી હોય ને ભાઈ બધે ઠેકાણે તો બધું મૂકવું જ છે. તમારે ઘી છે ને, ઘી સારું ઘી લેવું હોય ને તો આઠસો નવસો રૂપિયા દેવા પડે. વેજીટેબલ વાળું ખાવું હોય તો તનહોમાં જડે, કહેવાય તો એ ઘી. એટલે ઇઝરાયલમાં એવું છે, આવવું તો ઇઝરાયલ ગમે એ કરે પૂગે જવા વાળા છે ને, પછી આવે બહુ દુઃખી થાય કે ખાલી આપણે એક પૂગવાથી મતલબ છે, પછી ને માણસ દુઃખી બહુ થાય. એવા જો કેટલા વાગ્યા, એક કેમેરો કરવો જોઈએ મારે, આ પાછું મારો બહુ ભેગું નથી થતો. હાલો બેક કેમેરો નહીં થાય ભાઈ, કેમેરો આને જ રહી એટલે અને એ શિયાર થયા, શિયાર થયા, શિયાર શિયાર ને છવ્વીસ સેકન્ડ થઈ, બરાબર. અમે એક કલાક તેના દાઠિયા દઈએ. હું ના ભાઈ, આ ભાઈ મારો પાર્ટનર છે, સિક્કિમ આપણે મણિપુરનો, ઇન્ડિયાનો છે, મણિપુરનો છે, એનું નામ છે સુરેન. હવે અમે સાફ કરીએ, મારું મશીન તો ચાલુ છે, સાફ કરીએ. અમે છ વાગ્યા સુધી માં મારે છે ત્યાં સુધી સાફ કરવાનું છે, બરાબર. હવે અમે આગળ ભાગે જાય, હું હું ભાગે જાય, હું આગળ બ્રેકમાં જ વ્યા જાય હું ટૂંકમાં. આ કામ પૂરું કરી નાખીએ એટલે અમારું કામ પૂરું. અમે ત્રણ વાગ્યાના એવા ને એવા દાઠિયા દઈએ. અને જે કારીગરો નાના બીજા માણસો નહોતા ને એ તો બધા ભાગે કા ભાગે કા એટલે ઘેર નથી કા કોઈ, બધા બરાબર હે બેઠા બ્રેકમાં, એને બ્રેક લઈ લઈએ, કામ પૂરું થતું અમારું એટલે અમારે પૂરું. પછી અમે બીજા કઈ જઈએ નહીં.
એવું બરાબર. તો આ સાફ સફાઈનો કાર્યક્રમ અમારો છે. અમે સાફ સફાઈ કરીએ. સાફ સફાઈ તો અમે આ વેક્યુમથી કરીએ. જો આ વેક્યુમ છે, શું છે આ? શું સાફ ફેરવીએ ને તો શું રાખે? તો આ કચરો છે ને ત્યાં કને ફેરવીએ એટલે કચરો ઉપડે જાય. કામથી પૂરું. ઓકે, જોયું? અહીં ઘેરા રાખવાનું. હા, ત્યાં ફોરે ફોરે હાથું. હા, મજા જ આવ્યા રાખે. એટલે એવો જેને સસ્તું આવવું ને એના માટેનો વીડિયો હે. પછી છે ને ભેગું નહીં થાય. હા.